જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. તો મિત્રો, આજે વાત કરવાની છે રાજકોટ બિગ બજાર જે યસ બેંક બ્રાન્ચ છે. હવે જે યસ બેંક બ્રાન્ચમાં જે એક અમજુ છોરા અમજુ છોરા વ્યક્તિએ એક દસ્તાવેજ ઉપર જે લોન લીધેલી હોય અને તે લોન પૂરી ભરપાઈ કરી નાખી હોય કમ્પ્લેટ અને ક્લોઝ કરી નાખી હોય, અને જે અમજુ સોરા જે દસ્તાવેજ લેવા માટે જે ત્રીસ દિવસથી જે ધક્કા ખાતા હોય, એટલે કે એક મહિનાથી સતત જે અમજુ સોરા જે દસ્તાવેજ માટે ધક્કા ખાઈ રહ્યા હોય અને જે બેંકના જે અધિકારીઓ સાહેબો ને રિક્વેસ્ટ કરે છે કે મારી લોન મેં ભરપાઈ પૂરી કરી નાખી છે અને મને મારો દસ્તાવેજ આપી દો, બરાબર. છતાંય જે બેંકના જે અધિકારીઓ અને સાહેબો છે તે આ ભાઈનું કશું સાંભળતા નથી. પાછળ હું વિડીયો મૂકું, તમે સાંભળો આખો પૂરો, એટલે તમને પણ ખબર પડે, કારણ કે આ રાજકોટનો વિડીયો છે અને બિગ બજાર યસ બેંકનો છે. અને જે અમજુ સોરા વ્યક્તિએ જે બેંકમાં જે યસ બેંકની અંદર જે દસ્તાવેજ ઉપર જે લોન લીધેલી છે અને ભરપાઈ પૂરી કરી નાખી છે અને જે દસ્તાવેજ પરત પાછો લેવા માટે આ ભાઈ ત્રીસ દિવસથી એક મહિનો થઈ ગયા પૈસા ભર્યા એને અને આ દસ્તાવેજ આપતા નથી. એટલે આ ભાઈ કંટાળી ગયા, દસ્તાવેજ ઉપર પૈસા લીધા અને પૈસા ભરી દીધા, પણ દસ્તાવેજ આ જે અધિકારીઓ જે બેંકના યસ યસ બેંકના અધિકારીઓ પરત આપતા નથી દસ્તાવેજ. એટલે આ આપવાનું નથી, આપવાનું કારણ શું? આ ભાઈ એક મહિનાથી ધક્કા ખાય છે અને છેવટે આ ભાઈ કંટાળી અને એ એમ કહે છે કે હું પેટ્રોલ છાંટીને અહીંયા મરી જઈશ, અમારા પરિવારને હું બધાને લાવીશ. છતાંય જે આ અધિકારીઓ છે એને કાંઈ હજી એવું લાગતું જ નથી કે આમાં કાંઈ બન્યું જ નથી, બરોબર. એટલે જે આ ભાઈએ બેંક લીધી યસ બેંકમાં અને જે લોન ભરપાઈ પૂરી કરી નાખી, તો આ દસ્તાવેજ નથી દેવો એનું શું કારણ? એક એક મહિનો કાંઈ દસ્તાવેજ દેવામાં કાંઈ લાગે નહીં, બરોબર. તો એ દસ્તાવેજ નથી આપવો તો એનું શું કારણ? શું કાંઈ પ્રોપર્ટી શું એને કાંઈ બારોબાર વેચી નાખી છે? તો શું દસ્તાવેજમાં શું ક્યાં અટકે છે? કારણ કે એક એક મહિનો દિવસની કાંઈ દસ્તાવેજ દેવામાં કાંઈ વાર લાગતી નથી. પૈસા ભરી દીધા, લોન ક્લોઝ કરી નાખી, બરોબર. અને આ ભાઈએ પણ ત્યાં કણે બેંકની અંદર ધક્કા ખાઈને ખાઈ અને કંટાળી ગયા અને છતાંય દસ્તાવેજ આપવામાં આવતો નથી. અને સોશિયલ મીડિયામાં પણ વાયરલ પણ વિડીયો કર્યો આ ભાઈ સમજુ સોરાએ, બરોબર. સમજુભાઈ સોરાએ પણ વિડીયો પણ વાયરલ કર્યો, આપણે એ મૂકવી છે. અને રાજકોટની જનતાને આ વિડીયો સાંભળે અને જોવે તો એને પણ ખબર પડે કે જે આ બિગ બજારની અંદર જે રાજકોટમાં જે આ યસ બેંકની અંદર જે આવી રીતે પ્રોપર્ટી ઉપર જે પૈસા લેતા હોય બેંકની અંદરથી, એટલે કે લોન લેતા હોય, તો આમાં લોન લેવામાં પણ ખરેખર ધ્યાન રાખવું જોઈએ. કારણ કે આ ભાઈ સમજુભાઈ સોરા ઉપર કેવું થયું એ તમે વિડીયો જોજો એટલે તમને પણ ખબર પડશે કે હવે આ યસ બેંકનું બધું એ કેવું છે કૌભાંડ, બરોબર? કારણ કે લોન લીધી આ ભાઈએ, ક્લોઝ કરી નાખી અને દસ્તાવેજ દેવામાં આવતો નથી. અને આ ભાઈ જે તમને વાત કરી કે મરવા પણ મજબૂર થઈ ગયા હોય અને વારંવાર ધક્કા ખાતા હોય, છતાંય પણ એ લોકોને પેટમાં પાણી હલતું નથી, બરોબર? એટલે ખરેખર જનતાને પણ તમે જાગવું જરૂરી છે, કારણ કે આપણે અત્યારે પૈસાની જરૂર હોય એટલે આપણે ગમે એ દાગીના અથવા પ્રોપર્ટી કે ગમે એ વાહન ગીરવે મૂકી અને લોન ઉપાડતા હોઈએ છીએ અને આપણે પૈસા પરત આપણે ભરી દેવી, ક્લોઝ કરી નાખવી, છતાં જે આવી બેંકો યસ બેંક રહી એ એને પેટમાં પાણી હલતું નથી, બરોબર? તો આખો વિડીયો તમે સાંભળો અને સાંભળીને તમારું શું કહેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને રાજકોટ જનતાને ખાસ આ વિડીયો સાંભળજો એટલે તમને પણ ખબર પડશે. આપણે જો કે પૈસાની જરૂર પડતી હોય કે અથવા મકાન લેવું હોય અથવા પ્લોટ લેવો હોય કે દુકાન લેવી હોય કે ફ્લેટ લેવો હોય, બરોબર? તો કારણ કે બધાય રોકડ રકમ આપણી પાસે હોય નહીં, બરોબર? અને ક્યાંક ને ક્યાંક આપણે લોન લેવાની ફરજ પડતી હોય છે, બરોબર? અને આ લોન લેવાની તો નાના માણસોને વધારે ફરજ પડતી હોય છે, કારણ કે રોકડ રકમ હોય નહીં, મકાન વિહોણા હોય અથવા દુકાન કે ફ્લેટ કે ગમે લેવું હોય તો આ આપણે બધું લેવા માટે આપણે બેંકોમાં આપણે લોન કરતા હોઈએ છીએ. હવે બેંકમાં લોન કરવી છે અને પછી જે આ યસ બેંકવાળાનો તમે વિડીયો જોજો, કારણ કે પૈસા બધાય ભરી દેવામાં આવે છે અને આ ભાઈ એક મહિનાથી ધક્કા ખાય છે, દસ્તાવેજ છૂટો કરતા નથી અને આપતા નથી. એટલે શું આ પ્રોપર્ટી આ લોકોએ વેચી નાખી, એક દસ્તાવેજ દેવાનું નથી દેવાનું કારણ શું છે? તે આ ભાઈને પણ મરવાય પણ મજબૂર થવું પડે છે, બરોબર? એટલે આપણે આ વિડીયો મૂક્યો છે, તમે આખો સાંભળો એટલે તમને પણ ખબર પડશે, કારણ કે આ દસ્તાવેજ આ બેંકવાળા આપતા નથી તો એનું કારણ શું, બરોબર? આ ભાઈ એમ કહે છે અમે સહપરિવાર આવી અને અહીંયા કણે અમે પેટ્રોલ છાંટીને હળગી જઈશું અને આત્મવિલોપન કરશું, ત્યાં સુધી આ લોકોનું પેટની અંદર કાંઈ પાણી હલતું નથી અને પૈસા બધા ભરી દીધા છે, તો આ પૈસા નથી દેવા, એટલે પૈસા ભરી દીધા છે પણ દસ્તાવેજ નથી દેવો, તો એનું કારણ શું? એ આખો વિડીયો તમે સાંભળો એટલે તમને ખબર પડશે. કારણ કે અધિકારીઓ કાંઈ બોલતા નથી ને મૂંગા થઈ ગયા છે. અને જે આ અમજુભાઈ સોરા છે એને વિડીયો પણ વાયરલ કર્યો છે સોશિયલ મીડિયામાં. તો આ વિડીયો સાંભળો અને સાંભળીને તમારું શું કેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને વધુમાં વધુ આ વિડીયો શેર કરજો, જેથી કરી જે આવી બેંકોમાં તમે થોડાક જાતા તમે થોડુંક વિચારજો અને લોન લેવી કે ન લેવી આવી બેંકોમાંથી એ પણ તમે વિચારજો. એટલે આખો આ વિડીયો વધુમાં વધુ શેર કરજો. એટલે આવી રીતે જે બેંકોવાળા આવું કરે છે નાના માણસો માથે તો એવું ન થાય, બરોબર? અને આવા જે માનો કે દસ્તાવેજ આપતા નથી તો આ ભાઈ પેટ્રોલ છાંટીને કાંઈક ગમે કાંઈક આત્મહત્યા કરી હોય તો આ ભાઈનું તો ઘર બરબાદ થઈ જાય ને, બરોબર? તો સાંભળો આખું રેકોર્ડિંગ પૂરેપૂરું, પૈસા ભરી દીધા પણ દસ્તાવેજ દેવાની ના પાડે છે. આખું રેકોર્ડિંગ સાંભળો. જય ભીમ, જય સંવિધાન.
હું અંજુમ સોરા આજે ઓગણીસ ઓગસ્ટ આ યસ બેંકની અંદર વિડીયો ઉતારી રહ્યો છું. અઢાર જુલાઈએ મેં મારા બધા પૈસા ભરી દીધા છે, મારા બેંકના તમામ પૈસાઓ ભરી દીધા છે, લોન ક્લોઝ કરાવી દીધી. છતાં આજ એક મહિનાથી આ યસ બેંકનો સ્ટાફ મને દસ્તાવેજ માટે ધક્કા ખવડાવી રહ્યો છે, સતત કન્ટિન્યુ. આટલા બધા ધક્કા ખાયા પછી પણ આ લોકો મને લેખિતની અંદર કોઈ વસ્તુ આપી નથી રહ્યા. સાહેબ, ક્યારે આપશો લેખિતમાં મને કે પ્રેસ નોટની અંદર તમારે આ કરવું પડશે? મને લેખિતમાં ક્યારે આપશો તમે?
તમને મેડમે લખીને આપ્યું છે.
મેડમે ડોક્યુમેન્ટ લિસ્ટ આપ્યું છે. પ્રેસ not release કર્યા પછી તમે અઠવાડિયા દસ પંદર દિવસ પછી તમે દસ્તાવેજ તમને હેન્ડ ઓવર કરી શકશું, એ તમે મને લેખિતમાં કેમ નથી આપતા?
લીગલ એડવો એડવોકેટનો એનઓસી આપી દો લીગલ એડવોકેટ.
આ બધી વાતો બાબતો આને વાત કરી તો ઓને વાત કરો. કુલદીપભાઈ અને મિતુલભાઈ આ બેની મિલી ભગતથી આ બહુ અંગત અદાવત રાખીને મારી સાથે આ કરી રહ્યા છે. કાલે સવારે વીસ તારીખે આજે સાંજે હું મારા બધા ભાઈ બહેનોને લઈ અને હું અહીંયા કેરોસીન છાંટીને મરી જઈશ. આ મારી એવી હાલત આ યસ બેંક વાળાએ કરી નાખી છે. લેખિતમાં ક્યારે આપશો સાહેબ? તમને કહું, લેખિતમાં મને ક્યારે આપશો કે પ્રેસ not આપ્યા પછી અઠવાડિયા પછી તમે મને દસ્તાવેજ આપી શકશો, ના કરી શકશો?
તમે હે ને ભાઈ કુલદીપભાઈ સાથે વાત કરી લ્યો ને તમારે.
કુલદીપભાઈ એમ કે છે કે તમારી સાથે વાત કરો, તમે કહો છો કુલદીપભાઈ સાથે વાત કરો, મારે કોની સાથે વાત કરવાની?
કુલદીપભાઈ સાથે હું આની હારે વાત કરી દઉં. તમે આ પેલા તો છે ને મારી પર્સનલી તમે એને પર્સનલી લઈ છો મારી સાથે, એ તમને એને કાંઈ કરવાની જરૂર નથી.
અત્યાર લગી શાંતિથી જ વાત કરી છે. શું કરશો તમે?
તમે આપણે બેંકના પ્રમાણે હાલો ને, બેંકના નિયમ પ્રમાણે.
શું કરશો તમે? શું કરશો તમે સાહેબ? શું કરશો?
કુલદીપભાઈ વાત કરાવી દો તમને.
શું કરશો તમે?
કુલદીપભાઈને વાત કરાવી દો ને.
તમારા અહીંયા કોઈ હાજર જ નથી હોતું. આ કેટલામો ધક્કો છે આ ત્રીસ દિવસની અંદર મારો? આ ત્રીસ દિવસની અંદર કેટલામો ધક્કો છે? અમારા દસ્તાવેજ માટે અમારે આ બધું કરવું પડે છે.
હા, કુલદીપભાઈ પાંચમા માળે છે ને. કુલદીપભાઈ પાંચમા માળે બેઠા છે, ત્યાં તને મળી ગયો એની
મારે કોઈને નથી મળવું.
પણ ઓથોરિટીમાં તમને બેંક બેંકે તમને અહીંયા બેસાડ્યા, શું કરવા બેસાડ્યા છે?
બિલકુલ છે, એ તમારી ઉપર ખો આપે છે, તમે એની ઉપર ખો આપી રહ્યા છો.
તમે કહો પાંચમા માળે બેહો તો આટલા આટલા માળે બેહો, એનો મતલબ શું થાય મને કયો. કુલદીપભાઈ બોલાવો, મેટર અહીંયા તમારી હારે ક્લોઝ થઈ છે ને,
ના, બેંક એમની પાસે છે નંબર, કયો એમને બોલાવી લ્યો.
તો તમે અહીંયાથી રિસ્પોન્સ જવાબ નહીં આપો એવું.
પ્રેસ not આપવી ફરજિયાત છે. પ્રેસ not આપ્યા પછી કેટલા દિવસ પછી તમે મને દસ્તાવેજ આપશો?
ફરજ તમે પ્રેસ not આપીને ડોક્યુમેન્ટ સબમિટ કરશો એટલે વિધિન વિધિન હા તો વિધિન ફિફ્ટીન ડેઝ તમને ડોક્યુમેન્ટ હેન્ડ ઓવર કરી દેશું અમે.
ડોક્યુમેન્ટ તો બધા રેડી જ છે મારી પાસે. એટલે એક મહિનાથી તો હું ધક્કા ખાઈ રહ્યો છું અને તમારી પાસે ડોક્યુમેન્ટ આવે પછી તમે મને કહો કે હવે તમારે આ જરૂર છે, અને એ માટે મારે બીજો એક મહિનો પાછો ધક્કો ખાવાનો.
એક મહિના પહેલા અમે ઓલરેડી એક મહિના પહેલા એક મહિના પહેલા ઓલરેડી તમને જણાવેલું છે.
મારા પૈસા ભરી દીધા પછી પણ દસ્તાવેજ
તમે એક મહિનાથી ખાલી ધક્કા જ
મને કોઈ પર્સને જણાવેલું નથી. બધાને ફોન મેસેજ કરી કરીને થાય આ બેન વાત કરવા તૈયાર નથી, કુલદીપભાઈ વાત કરવા, આ બધા અંગત અદાવત રાખીને મારી હારે બહુ ખરાબ વ્યવહાર કરી રહ્યા છો તમે.
તમે પેલા એક તમે છેલ્લા એક કલાકથી પૂછો છો કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે એ.
આ કુલદીપભાઈને વીસ દિવસથી હું ફોન કરી રહ્યો છું છેલ્લા કે એમાં શું કરવાનું. આ એનઓસી એનઓસી તમે કેમ નથી આપતા મને?
તમને કાલે કીધું, કુલદીપભાઈનો મેલ આવેલો છે તમને? કુલદીપ સરનો મેલ આવેલો છે તમને? ઓપરેશન હા, એમને મેલ કરેલો છે ને?
આ બધી બાબતમાં વાંક આ માણસનો છે. આ બધી બાબત આ અંગત અદાવત રાખી અને મને જવાબ નથી આપતા.
મને એની પ્રિન્ટ આપશો સાહેબ?
ફોનમાં કહું છું કે જો જે કંઈ કરી રહ્યું છે એના નંબર આપો, એના નંબર નથી આપતા મને.
મને સાહેબ એને મેલ કરેલો, પ્રિન્ટ આપો. આપો, પ્રિન્ટ પ્રિન્ટ લઈ લો, પ્રિન્ટ રાઇટિંગમાં.
લોકોનું એવું છે કે દસ્તાવેજ માટે એક મહિનો ધક્કો ખાધો, પછી હવે તમે આરબીઆઈમાં જાઓ, તમે પોલીસમાં જાઓ, તમે બધી જગ્યાએ જાઓ અને તમે હજી બીજા બે ચાર મહિના રાહ જોજો દસ્તાવેજ માટે, પોતાના દસ્તાવેજ માટે. છે કે જેને મને કીધું હતું કે પ્રેસ not ફરજિયાત છે. આવો બેંકની કોઈ પોલિસી નથી. આ લેખિતમાં માંગવા છતાં પણ કોઈ લેખિતમાં આપતું નથી. આ સાહેબ આ સાહેબ કોઈ જવાબ મને આપતું નથી અને છેલ્લા એક મહિનાથી આ યસ બેંકનો રાજકોટનો સ્ટાફ દાદાગીરી કરી રહ્યો છે મારી હારે.
તો મિત્રો, તમે જે આખું આ વિડીયો સાંભળ્યો અને જોયો, જે આ રાજકોટના જે બિગ બજારનો જે યસ બેંકનો હતો અને જે આ સમજુભાઈ સોરાએ જે દસ્તાવેજ ઉપર જે લોન લીધેલી હતી ને લોન ભરપાઈ પૂરી કરી નાખી અને છતાંય દસ્તાવેજ દેવામાં જે આ લોકોને શું વાંધો પડે છે એ જ ખબર નથી પડતી. કારણ કે સમજુભાઈ સોરા જે ત્રીસ દિવસથી જે પૈસા ભરી દીધા હોય અને ત્રીસ દિવસથી જે ધક્કા ખાતા હોય, છતાંય આ લોકો અધિકારીનું જે આ બેંકના જે સાહેબોનું જે પેટનું પાણી હલતું નથી. આ ભાઈ એમ કહે છે કે હું અહીંયા કણે આત્મવિલોપન કરી, છતાંય પણ આ લોકો આ જે સમજુ સમજુભાઈ સોરાનું કોઈ સાંભળતું નથી, બરોબર? એટલે રાજકોટની જનતાને કહેવું છે કે જે આ યસ બેંકમાં તમારે જે લોન લેવી હોય તો તમે આખો આ વિડીયો તમે જોઈ લીધો એ તમે વિચારજો અને પછી લોનનું કરજો, નકર આવા આવી રીતે ક્યાંક ને ક્યાંક જો આવા ભાઈ આ જે સમજુભાઈ સોરા છે ક્યાંક ને ક્યાંક માનો કે દવા પી ગયા હોય અથવા પેટ્રોલ છાંટીને સળગી ગયા હોય તો આ બેંકનું આપણે શું કરવાનું, બરોબર? કારણ કે આપણે તો આપણા હકના પૈસા લેવાના છે, આપણે દસ્તાવેજ ઉપર લેવાના છે, એને ક્યાં કોઈ એમના પૈસા દેવાના નથી, બરોબર? કારણ કે સમજુભાઈ સોરાઈએ કારણ કે બેંકમાં જે યસ બેંકની અંદર જે દસ્તાવેજ ઉપર જે લોન લીધેલી હોય અને ભરપાઈ પૂરી કરી નાખીને છતાંય પણ આને ત્રીસ ત્રીસ દિવસ ધક્કા ખાવા પડે છે અને સરખો જવાબ નથી આપતો અને આલા બાલા મારે છે અને ટેલિફોનમાં બધા સાથે વાત કરાવે છે. અને આ વિડીયો તમે સાંભળ્યો, તમને કેવું લાગ્યું? જો ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો, એટલે અમારા આવા નવા વિડીયો આપના સુધી પહોંચાડતા રહીશું. વિડીયોમાં એટલું જ, મળશું નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.